ઘણા દિવસથી હું તમને એક વસ્તુ દેખાડવા માંગતો હતો, પરંતુ આપણને એવો સમય જ નહોતો મળતો કે હું તમને દેખાડી શકું. તો તમે એક હું તમને વસ્તુ દેખાડું છું. એક, બે, ત્રણ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હીરાનાથ. તો સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો બધા કેમ છો? મજામાં જ છો? તો અત્યારમાં વાગી ગયા છે સવારના નવ અને હું જઈ રહ્યો છું મારા બાજુના ગામમાં દૂધ લઈને, બીએમસી દૂધ ભરવા માટે. મારી બાજુમાં તમે જુઓ, કુદરતી વાતાવરણ આવ્યું છે, મસ્તીની નદી. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ દૂધ ભરવા માટે પહોંચી જઈએ અને પછી જો સમય રહે તો હું તમને વળતા આવીને પાછા અહીંયા કુદરતી દ્રશ્યો દેખાડું મસ્તીના. તો ચાલો મારી સાથે, મારી સંગાથે. તો અહીંયા વચમાં ન ઊભું રહેવાય, પણ જો એમ તમને દેખાડું, જો કેવું મસ્તીનું બધું દ્રશ્ય છે. તો ચાલો આપણે દૂધ ભરી આવી. ભાઈ પાછળ જુઓ કેન. તો મિત્રો આવી ગયા છીએ મુનાભાઈની ડેરીએ અને મુનાભાઈ જો કેમ છે મુનાભાઈ?
અરે મજા કયો.
શું કે?
અરે મેં એકદમ સારું.
હું કઈ કેવું હોય તો કહી દો. હાલો, શિયાળો શું કે છે?
બસ. શિયાળો તો અત્યારે દૂધમાં મંદી હાલે છે, કમોતરા ચાલે છે.
દૂધમાં મંદી એવું છે?
હા, એટલે એટલે પાછું રેડી થઈ જશે.
એ તો પાછો લગ્ન ગાળો આવે છે ને એટલે રેડી થઈ જાય છે.
હા,
સારું તે હાલો,
thank you ભાઈ. અને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, અમારા મિત્રને શેર કરો.
કાંઈ વાંધો નહીં, સારું રેડી. હાલો ચાલો મિત્રો, હવે આપણે ઘર તરફ નીકળી જાવી.
Thank you ભાઈ.
Bye bye. તો મિત્રો હું ઊભો રહી ગયો છું જામુડી નદી પાસે, એકદમ મસ્તીના વાતાવરણમાં, કુદરતી નેચરલી દ્રશ્યમાં. પણ જો અહીંયા કાંઈ બગલા બગલા દેખાતા નથી. પાણીમાં પણ શેવાળ વળી ગયો છે, કારણ કે પાણી ઓછું થઈ ગયું છે અને બગલા બગલા ઉડી ગયા છે. આગે છે ઓલા પણ પણ ત્યાં કાંઈ બહુ જોલા પણ દેખાણા. જો મિત્રો, ચાલો મિત્રો હવે આપણે ઘરે નીકળી જઈએ. વાતાવરણ મસ્તીનું છે, ક્યારેક ક્યારેક ગાડીઓ નીકળે છે, પણ આ બાજુ તો એકદમ કુદરતી મસ્તીનું. સુરજ દાદા ઉગી ગયા છે. તો ચાલો હવે આપણે ઘરે નીકળી જાવી.
તો મિત્રો, હું આવ્યો તો ધાબા માથે થોડાક ઓલા હરિયા મેકવા માટે, જો આવડા પડ્યા ઈ. પણ અહીંયા મને શું જોવા મળ્યું જોવો તમે, મને પતંગ અહીંયા ધાબામાં જ પડી હતી, કોકની તૂટલી પતંગ આવી ગઈ છે. જોવો મિત્રો, ઉત્તરાયણ હવે નજીક આવવા લાગી છે અને જોવો તમે ગામમાં પતંગો સગવા મળી છે અને આપણા ધાબામાંથી પતંગ આવી છે, પણ દોરો આટલો જ છે. જો કોને કોને પતંગ સગાવવાનો બહુ શોખ છે કોમેન્ટ કરીને જણાવી દેજો. જો હાલો, પતંગ સગાવી હોય, કોઈને પતંગ જોઈતી હોય તો કહેજો. પતંગ મસ્તી નહીં હો, ઉડે સારી, પણ આપણી પાસે દોરો નહીં, દોરો પવરાવવો પડશે, પછી આપણે પતંગ સગાવશું. અત્યારે આપણે આને છે ને અહીં મેકી દેવી પતંગને એની માથે રેડી. હાલો કમ્પ્લીટ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે અગિયાર અને ઘણા દિવસથી હું તમને એક વસ્તુ દેખાડવા માંગતો હતો, પરંતુ આપણને એવો સમય જ નહોતો મળતો કે હું તમને દેખાડી શકું. તો તમે એક હું તમને વસ્તુ દેખાડું છું. એક, બે, ત્રણ, ટનટણા, સો સગાનો હગો તગો. તો મિત્રો, આપણે લઈ લીધી છે નવી રિક્ષા, તમે જો. ટનટણા. હવે આપણે રિક્ષા ચલાવીશું. જોયું, આપણને રિક્ષા આવડતી નથી, પણ આપણે હવે શીખીશું રિક્ષાને. તગો, સો સગાનો હગો તગો. અને મિત્રો, હું તમને એ વાત તો જણાવતા ભૂલી જ ગયો કે અહીંયા હું એકલો નથી આવ્યો, મારી સાથે બંસી પણ આવી છે. જો બંસી, બંસી ન્યા ક્યાં હંતાતી છે, બહાર નીકળે ચાલ. ઓય બંસી, નીચે હંતાવા મળે છે. અહીંયા આવી જશે ને, આ નવું નવું અજાણું પડે છે અહીંયા. હાલે બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. હા, આવી ગઈ, આવી ગઈ. હેટોડી જેવી થઈ ગઈ છે ને કરી ખાય ખાઈને. જોવો તો બંસી.
આ હું કહી દીધું તું? હે, જો આ વ્લોગમાં બધાને હેલો કહી દે, હેલો કહી દે બધાને, હેલો કહી દે. જો ખાઈ ખાઈને તાજી માજી થઈ ગઈ. હાલો અહીં આટો મારી આય તમ તાર આ બધું. મિત્રો જો બીજા અપડેટ એ છે કે આ પ્લોટ આપણે આપી દીધો છે હવે ભાડે રહેવા માટે. તો અહીંયા હવે બીજા માણસો એટલે કે એક કુટુંબ રહેવા આવી ગયું છે. અને અહીંયા આપણે જે ગલના ફૂલ વાવ્યા હતા એમાં મસ્તીના ગલ આવ્યા છે. જો તમને દેખાડે, જો પતંગિયું કેવું બેઠું છે, બેઠું છે ને મસ્તીનું પતંગિયું. જો મિત્રો કેવા ગલ આવ્યા છે, તમે જોવો જ ખરા એકવાર. હા હા, આપણને તો ફૂલ બહુ ગમે હો ભાઈ. તો મસ્તીનું. બંસી તું આ શું કરે? જો આ બંસી, બંસી ખડ ખાય છે શું? બંસી શું કરે તું? ઓય બંસી, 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 હાલે હાલે, આ ફૂલ લઈ લે, હાલે હાલે હાલે, લઈ લે. જો ફૂલ ઉપાડ લીધો બંસી, એ હમણાં વીખી નાખવાની રેડી. તમારી ફૂલની હાલત રેડી કરી દેવાની છે બંસી, શરારતી બંસી. ગઈ કાટને કા નહીં હે, કાટને કા નહીં, કાટને કા નહીં હે. હાલ બેન છે આપણે ઘરે વ્યાજ આવી. હાલ આને રહેવું છે તારે? આને રહેવું છે? હે, આને રહેવું છે? ઘરે આવવું છે તારે? હે, આવું છે તો હાલ, તો હાલ આપણે જતા રહી હાલ. અને પછી પહોંચી ગયા લાડવા અને મરિયા ખાવા, કારણ કે આજે અમારા ગામમાં હતો દાડો જેને તમે બારમું કહો છો. અમારા ગામમાં બધા ભેગા બેસીને જમવાનું હોય. તો ચાલો મિત્રો તમે પણ લાડવા ખાવા અને આ વિડીયોને લાઈક કરી નાખજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.